નમસ્કાર. આજે આપણે એક એવા મહાન આધ્યાત્મિક ગુરુના જીવન અને ઉપદેશોને સમજીશું જેમણે આપણને અહિંસા અને સત્યનો માર્ગ બતાવ્યો. હા, આપણે વાત કરી રહ્યા છીએ મહાવીર સ્વામીની. તો ચાલો જોઈએ કે આજના સફરમાં આપણે શું શું જાણીશું. સૌથી પહેલાં તીર્થંકર પરંપરા વિશે વાત કરીશું, પછી રાજકુમાર વર્ધમાન તરીકેના તેમના શરૂઆતના જીવન પર નજર કરીશું. એ પછી જ્ઞાનની શોધ, તેમના આપેલા ત્રિરત્ન અને પંચ મહાવ્રત, અને છેલ્લે જિન અને નિર્વાણ વિશે જાણીશું. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આ તીર્થંકર પરંપરા શું છે અને જૈન ધર્મમાં મહાવીર સ્વામીનું સ્થાન ક્યાં છે. મહાવીર સ્વામી જૈન ધર્મના ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર હતા. હવે તીર્થંકર એટલે કોણ? સરળ ભાષામાં કહીએ તો એવા આધ્યાત્મિક ગુરુ જે આપણને સંસારના દુઃખોમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે. મહાવીર સ્વામીએ આ પરંપરાને આગળ વધારી અને એને એક નવી દિશા આપી. ઓકે, તો હવે વાત કરીએ એમના શરૂઆતના જીવનની. જ્ઞાનના માર્ગે આગળ વધ્યા એ પહેલા તેઓ રાજકુમાર વર્ધમાન હતા. એમનો જન્મ વૈશાલીના કુંડગ્રામમાં એક રાજવી કુટુંબમાં થયો હતો. અને ખબર છે, એમના બાળપણનું નામ વર્ધમાન હતું. વર્ધમાન એટલે કે જે સતત વૃદ્ધિ પામે. એમના પિતાનું નામ હતું રાજા સિદ્ધાર્થ અને માતા હતા રાણી ત્રિશલાદેવી. તેમના લગ્ન યશોદા સાથે થયા અને એમને પ્રિયદર્શિની નામની એક દીકરી પણ હતી. આ હતો એમનો પરિવાર, જેને છોડીને તેઓ સત્યની શોધ માટે નીકળી પડ્યા. હવે અહીંથી એમના જીવનમાં એક મોટો વળાંક આવે છે. એમની પાસે રાજમહેલના બધા જ સુખ હતા, પણ એમનું મન સતત જીવન મરણના રહસ્યો શોધવા તરફ ખેંચાતું હતું. અને એટલે જ ફક્ત ત્રીસ વર્ષની ઉંમરે તેમણે સાચા જ્ઞાનની શોધમાં બધું જ છોડી દીધું. અને આ સફર જરાય સહેલી નહોતી. તેમણે ઘર છોડ્યું અને પછી બાર વાર વર્ષ સુધી કઠોર તપ અને ધ્યાન કર્યું. અને અંતે રુજુપાલિક નદીના કિનારે એમને કેવલ જ્ઞાન એટલે કે સર્વોચ્ચ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. આ એક ક્ષણ હતી જ્યારે રાજકુમાર વર્ધમાન મહાવીર બન્યા. તો કેવલ જ્ઞાન મળ્યા પછી એમણે શું કર્યું? એમણે લોકોને મુક્તિનો માર્ગ બતાવ્યો અને એમના ઉપદેશનો આખો સાર બે મુખ્ય સિદ્ધાંતોમાં સમાયેલો છે, ત્રિરત્ન અને પંચમહાવ્રત. એમના ઉપદેશનો પાયો છે આ ત્રિરત્ન, એટલે કે ત્રણ અમૂલ્ય રત્નો. પહેલું સમ્યક દર્શન, એટલે કે સાચી શ્રદ્ધા. બીજું સમ્યક જ્ઞાન, એટલે કે સાચું જ્ઞાન. અને ત્રીજું સમ્યક ચારિત્ર, એટલે કે સાચું આચરણ. એમના મતે મોક્ષ માટે આ ત્રણેય ખૂબ જ જરૂરી છે. ત્રિરત્ન તો ખરા જ, પણ એની સાથે એમણે શિસ્તબદ્ધ જીવન માટે પાંચ મહાન વ્રતો પણ આપ્યા. આ પાંચ મહાવ્રતો આત્મનિયંત્રણ અને મનની શુદ્ધિ માટે છે. ચાલો એક પછી એક એને સમજીએ.
સૌથી પહેલું અને સૌથી અગત્યનું વ્રત છે અહિંસા. અને આનો અર્થ ખાલી કોઈને શારીરિક રીતે નુકસાન ન પહોંચાડવું એટલું નથી, પણ મનથી, વાણીથી કે કામથી કોઈ પણ નાનામાં નાના જીવને પણ દુઃખ ન આપવું. બીજો વ્રત છે સત્ય, એટલે કે ગમે તેવી પરિસ્થિતિ હોય, ગુસ્સો આવે કે ડર લાગે, હંમેશા સાચું જ બોલવું અને ખોટું બોલવાથી બચવું. ત્રીજું છે અસ્તેય. સાદી ભાષામાં કહીએ તો ચોરી ન કરવી. કોઈની પણ પરવાનગી વગર એની કોઈ પણ વસ્તુ લેવી નહીં, પછી ભલે એ કેટલી પણ નાની કેમ ન હોય. ચોથો મહાવ્રત છે અપરિગ્રહ. આનો મતલબ છે કે આપણને જેટલી જરૂર હોય એનાથી વધારે વસ્તુઓ ભેગી ન કરવી, વસ્તુઓ સાથેનો મોહ ઓછો કરવો. અને છેલ્લું પાંચમું મહાવ્રત છે બ્રહ્મચર્ય, એટલે કે પોતાની બધી જ ઇન્દ્રિયો પર કાબૂ રાખીને પવિત્ર જીવન જીવવું. ચાલો હવે આપણે મહાવીર સ્વામીના જીવનના છેલ્લા પડાવ તરફ આગળ વધીએ. અહીં આપણે જાણીશું કે એમને જીન કેમ કહેવામાં આવ્યા અને એમણે નિર્વાણ ક્યાં પ્રાપ્ત કર્યું. જ્યારે એમને કેવલ જ્ઞાન મળ્યું ત્યારે એમણે પોતાના મન અને બધી ઇન્દ્રિયો પર પૂરો વિજય મેળવી લીધો અને એટલે જ એમને જીન કહેવાયા. જીનનો અર્થ જ થાય છે વિજેતા, અને એમના માર્ગ પર ચાલનારા લોકો જૈન કહેવાયા. જ્ઞાન મળ્યા પછી લગભગ ત્રીસ વર્ષ સુધી એમણે લોકોને સત્ય, અહિંસા અને કરુણાનો ઉપદેશ આપ્યો અને પછી બોતેર વર્ષની ઉંમરે એમને નિર્વાણ પ્રાપ્ત થયું, એટલે કે અંતિમ મુક્તિ મળી. અને આ નિર્વાણ એમને ક્યાં મળ્યું? બિહારના પાવાપુરીમાં. આ એ જગ્યા છે જ્યાં તેઓ જન્મમરણના ફેરામાંથી મુક્ત થયા. આજે પણ પાવાપુરી જૈનો માટે એક ખૂબ જ પવિત્ર તીર્થધામ છે. તો મહાવીર સ્વામીના આ ઉપદેશો સદીઓ પછી પણ એટલા જ મહત્વના છે. પણ આજની આ દુનિયામાં જ્યાં ચારે બાજુ વસ્તુઓનો મોહ અને સંઘર્ષ છે, ત્યારે વિચારવા જેવી વાત એ છે કે એમના કયા વ્રતનું પાલન કરવું સૌથી અઘરું છે અને સાથે સાથે સૌથી જરૂરી પણ. આ સવાલ સાથે જ આપણે આજની વાત અહીં પૂરી કરીએ છીએ.